અને અમિત સાહેબને આવેદનપત્ર આપવાનું હતું કે બહારથી અત્યારે ઘણા બધા માણસો આવ્યા છે અને હજી પણ સાત તારીખે સુરત અહીંયાથી આવે બરાબર પહોંચ્યું અત્યારે પણ રાજકોટમાં ઘણા બધા આવી પણ ગયા છે અમારી રજૂઆત હતી કે કાયદો અને વ્યવસ્થાને જવાબદારી આપની છે એટલે મેં આપણું ધ્યાન દોરવા આવ્યા છે કે છત્રીસોમાં સમાજ અત્યાર સુધી આંદોલન ચલાવ્યું છે એકદમ શાંતિથી અને કાયદાની મર્યાદામાં માટે ચલાવ્યું છે આવા કોઈ માણસ આવી જાય અને મોટા ઘર્ષણ થાય ગામમાં કે શહેરમાં તો એ બાબતે એમને ધ્યાન દીધું છે કમિશનર સાહેબનું કે આપ તપાસ કરાવો અને જુઓ અને હોય બરાબર છે તો એ આપણે એમને અહીંથી રાજકોટથી લોકસભાની ઇલેક્શનની અંદર બહારથી તો માણસો આવી ન શકે એટલે આપ પોલીસ ઝડપથી તપાસ કરાવો તો આ બધા નિવેદન થઈ રહ્યા છે ચર્ચાઓ કરી જાણ તો થાય નહીં અત્યારે સમાચાર તો આપણને મળે જ ને કોઈ પણ એમ કે ભાઈ આ બહારના માણસો ત્યાં એવા છે બરાબર છે એટલે તમને એ જાણવા મળ્યું બરાબર જાણવા મળ્યું વ્યક્તિગત નામ હોય તો નામ તો આપણે ન કહી શકું પણ જાણવા મળ્યું એટલે અમારા સંકલન સમિતિ છે બરાબર છે આખા ગુજરાત ઉપર ધ્યાન કેન્દ્રિત હોય એમ ક્યાં શું થઈ ગયું છે શું થાય આ તો છત્રીય સમાજને બદનામ કરવા માટે બરાબર છે અને બહારથી આવેલા માણસો કંઈ પણ તોફાન કરે કે કોઈ પણ વસ્તુ કરે તો બદનામ તો છત્રીય સમાજ જ થાય એટલે અમે ખાસ ધ્યાન દીધું છે કે અમે તો આંદોલન ચલાવ્યું છે શાંતિપૂર્વક બરાબર છે અને છેલ્લે ચૂંટણીના દિવસે અથવા બે દિવસમાં બીજું કાંઈ પણ બનાવ બને બરાબર છે તો અમે બદનામ કરવાની કોશિશ કરે અથવા કોઈ પણ પક્ષના માણસો હોય બરાબર છે અને કાંઈ પણ બને તો એ કાયદોની વ્યવસ્થિત જાણવાની આપણી ધ્યાન કરવા માટે અત્યારે અમે વાત કરી સમાજના નથી છત્રીય સમાજના હોય તો સવાલ જ નથી આખા ગુજરાતમાંથી આવે બરાબર છે તો મને તો આખા ગુજરાત તમને અસજ આપેલો જ છે કાયદાની મર્યાદામાં રહી અને જે આંદોલન આપણે ચાલી દિવસથી ચલાવીએ છીએ એ રીતે જ ચલાવવાનું છે તો સૂચનાઓ સૂચના ઉપાયલથી અપાઈ ગઈ છે મોદી ઘરની સભામાં પણ કોઈ જાતનો વિરોધ ન કરવો પત્ર લખીને જાહેર કરી દીધો છે કે કોઈ જાતના સૂત્રોત્તર નહીં કોઈ પણ જાતના બાબતથી વિરોધ નહીં લાલ બ્લેક ઝંડી કે ભગવાન ઝંડી કોઈ પણ જાતનો નહીં કરવાનું એને લેખિત પત્ર પણ આપ્યો છે ઓકે